તો નવા નવા અધિકારી બને એ ગુરુ ઘોડે જીભ થોડી થોડી બહાર કાઢે. અને ગુરુ મહારાજ આમ આમ કરીને નમ્ર ભાવે પગે લાગતા. તે ઘણો નવો નવો અધિકારી થાય ને ગુરુ મહારાજ લાગે આમ ડોકમાં આમ નાખીને પગે લાગે હો. ગુરુ મહારાજ કરે ઈ કરવા માંડ્યા. અમારા ગુરુ મહારાજ એવી ટેવ હતી કે ખંભે નેપકીન રાખતા. અટાણ નવા અધિકારી બન્યા ની નેપકીન રાખે. પણ સદગુરુ કેવા હોય કે સદગુરુના શરીરના કોઈ પણ અંગની પૂજા કર, ગુરુને બધુંય માન્ય હોય. અને અટાણે નવો નવો બોધ લીધો હોય ને અહીંયા સાંડલો કરવા જાય ને એ કે ન્યા નહીં અહીંયા કર. એલા કપાળે તારું છે ને અંગૂઠો તારો છે, કોઈ જુદું છે નહીં. હજી તારા પંડમાં એક નથી થતું તો બીજે કેવી રીતે એક થાહે? એટલે આચાર્યોને આ ઠપકો આ નિરાત મહારાજ અરુણાબેનના ઘટમાં ઉતરીને કહે છો, બાપા માનવું હોય તો માનજો, ન માનો તો કાંઈ નહીં. કાલથી કોઈ આમંત્રણ નહીં દેતા, કારણ કે એકવી વર્ષની ઉંમરથી અટાણ સુધી મેં મેળાવડા બહુ કરી લીધા, કોઈ નામે નહીં સાંભળ્યું હોય એટલા મેળાવડા કર્યા. પણ હવે કાંઈ જરૂર નથી, કદાચ ન બોલાવે તો ઘરમાં રહીને ભજન કરતાય આવડે છે. આવડે કે ન આવડે? ગુરુએ કીધું હાલશે ચાલશે ને ફાવશે, પણ ખરેખર થાતું હોય એટલું કરો બાપા. ગુરુ મહારાજ કહેતા કે ગુરુ પોતાનું ટિકિટ ભાડું ખર્ચીને ખરસખોટ ખુવાર ખાઈને આવ્યો હોય ને તો ગુરુને ભાડું દેવું એટલું તો ઠીક છે, એ કહેવાય, સામાન્ય કહેવાય. એ ઈચ્છા થાય તો મગાય નહીં. પણ અટાણે તો તમારું પેમેન્ટ કેટલું? તો કે એક કલાકના દસ હજાર, દોઢ કલાક બોલવું હોય તો પંદર હજાર, અને ખાલી પાંચ હજાર દેહો ને તો એટલું જ બોલાય. આ ઈ વસ્તુ નથી બાપા. તમે કોઈ કલાકાર નથી, તમે કોઈ કથાકાર નથી, કે તમે કાંઈક બહુ જ્ઞાની નથી. આપણે તો એક સદગુરુના દલાલ સહી, મુનિમ સહી, દાસ સહી, સદગુરુના ચરણની રજ સહી, બાકી આપણે કાંઈ સહી નહીં. જો આવું સમજી સમજી નિરાંતનો આદેશ જો આપણા જીવનની અંદર ઉતારશું ને તો બાપા તમારા પાંચ તત્વના પિંડામાં જ નિરાશ છે. અહીંયા નિરાશ થાહે ને તો બીજે નિરાશ થાહે, નકર નિરાશ ક્યાંય થાહે? ઘણાય ઘણાય તો બાપા મેળાવડા કરી કરીને ઘરે જાય ને પછી બીજે દી ફોન કરે, આજ અરુણાબેન બોલ્યા હતા ને તો આખી રાત ઊંઘ ન આવી. હું કામ ન આવી? અહીંયા બધાય બેઠા હતા, કોઈને હળવળાટ ન થયો, તને કેમ થયો? કારણ કે તું એવું કરીશો એટલે થયો. આ કોઈ નથી કરતા તેને કાંઈ થાય નહીં, એટલે કરે એને બળ પડે, ન કરે એને શબ્દ અડે નહીં. નિરાતના બાળકો તો રેડીમેડ કપડું લઈને ફરે છે, ફીટ થાય તો પહેરજો, નકર ન્યાન્યાનું મૂકી દેજો. અમારા બટુક મહારાજ મને વારે વારે કે અરુણાબેન હું કામ માથા કરું, મૂકી દો ને, જેને કરવું હોય છે કરશે. નહીં મહારાજ, મને નિરાત બાપુ એટલે જ મોકલી છે.
થાહે ઈ બોલાહે. અને આ સત્ય છે ને એ કડવું હોય, જો પીતા આવડે તો પચાવતાય આવડવું જોઈએ. અને આપણે એવો શબ્દ કાઢવો કે આપણને ન ભાવતા હોય ને સામે વાળાને ન ભાવે. આ તો તમારે સરાહના કરાવી છે, વખાણ કરાવવા, પગે લગાડવા, બીજાને તો દાસ બનાવી રાખવા એવી વસ્તુ નથી. અહીંયા બેઠા ને ઈ ચોકીદાર છે, હામાં બેઠા જમીન ઉપર ઈ જમીનદાર છે. શું છે? જમીનદાર. અહીંયા બેઠા હોય પાવર આવી ગયો કે હું મોટો ના બધા નાના, એટલે હેઠા બેઠા બાપા નાનું કોઈ નથી, બધાય સમાન છે. ચોકીદાર એટલે મારા સુરતમાં ગુરખો કહેવાય. શું કહેવાય? ગુરખો. તેર માળનો ફ્લેટ હોય ને એમાં ગુરખો રાખ્યો હોય, આખી રાત ગુરખો ને કૂતરા બે જાગે, બીજું કોઈ જાગે નહીં. પણ ગુરખો કોક આવે ને એને એમ કહે કે આ તેરે તાર માળની બિલ્ડિંગ મારી છે, તો કોક મારે કે ન મારે? હે, એમ અહીંયા બેઠા ને એ બધાય ચોકીદાર છે. ખાલી નિરાતનો બોધ આપી અને એનું રક્ષણ કરાવવા વાળા, ભણાવવા વાળા, પરમાત્માના પદ સુધી પહોંચાડવા વાળા છે. બાકી પહોંચાડવાની ફી લ્યો ને તો એ કોઈ દી પહોંચે નહીં. એ તો ન પહોંચે, પણ અહીંથી ન પહોંચાય. આવું સદગુરુનું જ્ઞાન છે, અનંત અનંત છે, અપાર છે. શિરવાણિયાના ભગતને કડવું લાગ્યું એટલે હાર પહેરાવી ગયા, કારણ કે હારા હારાને કડવું લાગે, આ કોઈને ગમે નહીં. અને અહીંથી ઉતરે એટલે મારા ભગવાન જ ધક્કી ધક્કી ધૂળ કાઢ નાખશે. અરે ધક્કું હોય તો ધક્કો, જે કરવું એ કરો, પણ થાતું છે એ કેવાશે, કેવાશે ને કેવાશે. એટલે આ બધુંય આ નિરાંતના બાળકો જો નિરાંતનું જ્ઞાન ઉતર્યું હોય ને તો બાપા આ બધું મૂકી દેજો. ખાલી પાંચ વર્ષ ગુરુના જીવન પ્રમાણે જીવશું તો આ બધું લોપાઈ જાય, નકર ઢગલા થાવ, ઘડો ભરાય ત્યાંથી ફૂટશે, ફૂટ્યા વગર નહીં રહે. એટલે સંતોએ કીધું, વિના પૃથ્વીએ પગ ધરો, વણવાટે કરો દીવો, જે ઘરે જાવું મર્યા પછીની જીવ ઘરને તમે જીવતા જુઓ. આવું આવું સમજી આજે ધન્યવાદ છે શિરવાણિયા ગામના સંતો ભક્તોને કે આટલી તૈયારી કરી, આટલા મહાપુરુષોના દર્શન એક હારે કરાવ્યા, એક હારે અને એક ઓટલે બેસી આ બધા જો તાતણે બાંધી દીધા છો, પ્રેમના તાતણે. નકર અહીંયા કોણ બેહવા નવરું ઘરે જઈને હુઈ જાય નહીં. પછી આપણે એમ કઈ તમને હજી બોધ નથી ઉગ્યો ને કાંઈ ખબર નથી પડતી, એને ખબર પડી છે ને તો એ તમને સાંભળવા બેઠા છે, નકર વૈયા ન જાય ઘરે. જ્ઞાન તો બધાયને થયું છે, કોઈને નથી થયું એવું નથી, પણ જ્ઞાનની ધારા પ્રમાણે જો જીવન જીવશું ને તો પરમાત્મા ભેગો છે. નકર આવા કઈક જન્મમાં આવ્યા ને ગયા, માં નવી, માં નવી, માં નવી, યાદ નથી રહેતું ને એટલે ફડાકા મારે. જો યાદ રહેતું હોય ને ઓલા ભવે કૂતરો હતો તો સંત બંધ થઈ જાય, હાવ યાદ નથી રહેતું એટલે આ વાતું થાય છે. પણ સંતોએ કીધું યાદ હશે તો આબાદ હશે, નહીતર બધું બરબાદ હશે. બીજું કાંઈ યાદ રાખવાનું નથી. આપણે કોણ છે એટલું યાદ રહી જાય ને તોય ઘણું આમાં લાંબુ કાંઈ છે નહીં. એટલે સંતોએ કીધું, એક દી અમૂલખ કાયા તારી આજ.